વલસાડ જિલ્લા વહીવટી તંત્ર તેમજ રમતગમત વિભાગ ગુજરાત રાજ્ય દ્વારા વલસાડના સુપ્રસિદ્ધ ધાર્મિક સ્થળ પાનેરા ડુંગર ખાતે દ્વિતીય રાજ્ય કક્ષા આરોહણ સ્પર્ધા યોજાઈ હતી આ સ્પર્ધામાં ઓગણીસ થી પાંત્રીસ વય જૂથમાં નોંધાયેલા બસો જેટલા સ્પર્ધકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો ઉલ્લેખનીય છે કે ભાઈઓમાં પ્રથમ વિજેતાએ માત્ર નવ પોઈન્ટ નવ મિનિટમાં અને પ્રથમ બહેનોમાં બાર પોઈન્ટ અડતાલીસ મિનિટમાં સ્પર્ધા પૂર્ણ કરી હતી અને વીસ વિજેતા સ્પર્ધકોને

તેમાં સમગ્ર ગુજરાતમાંથી વિવિધ જિલ્લાઓમાંથી ઘણા બધા સ્પર્ધકોએ ભાગ લીધો ઘણા સ્પર્ધકોએ ઇનામ પણ મિત્રણ કર્યા વન ટુ થ્રી અને દસ સિ્ટેમ્બર સુધી એમને સરકાર તરફથી પ્રોત્સાહિત સારા એવું ઇનામ આપવામાં આવ્યું આ સ્થળ એવું છે કે છેલ્લા ઘણા વર્ષથી આ આરોહણ અવરોહણની સ્પર્ધા થાય છે પણ છેલ્લા બે વર્ષથી આ રાજ્યકક્ષાની સ્પર્ધા દ્વિટીય રાજ્ય સ્પર્ધા થઈ રહી છે જેમાં વહીવટીતંત્ર વલસાડ પ્રાંત સાહેબ વિમલભાઈ મામલતદારશ્રી અને Hilai bah Nikah setikari. Memang dimana ni, segi mara yang kami nasapan sih, hanya yang બધા સાથે રહીને ખૂબ સહકાર આપીને આ સ્પર્ધાને ખૂબ સક્સેસફુલ પાર પાડી છે મારા દરેક સ્પર્ધકોને ખૂબ ખૂબ અભિનંદન આપવા કરતા કે ગુજરાત સરકારના મંત્રી રમત રમતના મંત્રી હર્ષભાઈ સંઘવીજી અને દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ જે ખેલ મહાકુંભ અને યુવકોને ખેલમાં રમશે ગુજરાત ખેલશે ગુજરાત એ રીતે જે એને પ્રોત્સાહિત ખેલાડીને આ પ્લેટફોર્મથી કરી રહ્યા છે એ રા રાજ્ય લેવલે રાષ્ટ્ર લેવલે અને ઇન્ટરનેશનલ લેવલે પણ આ ખેલાડીઓ ખૂબ આગળ વધશે એવો એમ છે ભણવા સાથે ખેલવો ને રમવો અને આ સ્પર્ધામાં ભાગ લેવો ખૂબ જરૂરી છે એ આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબનો એમ છે એટલે આ સ્પર્ધકો જે વિજેતા થયા છે એને ખૂબ ખૂબ અભિનંદન અને જેણે જેણે ભાગ લીધો છે એ દરેકને આ સર્ટિફિકેટ આપશે અને એ દરેકને ખૂબ ખૂબ અભિનંદન આપે છે ને